જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરીએ સંકલન સમિતિના અધિકારીઓને જનપ્રતિનિધિઓના પ્રજાલક્ષી પ્રશ્નોનો નિયત સમય મર્યાદામાં હકારાત્મક નિકાલ કરવા માટે તાકીદ કરી હતી. આ ઉપરાંત જનપ્રતિનિધિઓ દ્વારા પ્રજાલક્ષી પ્રશ્નોનું દૂરવાણી પર કરેલ રજૂઆતને પણ તુરંત જ હકારાત્મક પ્રતિસાદ આપવા પણ જિલ્લા કલેક્ટરશ્રીએ જણાવ્યું. આ ઉપરાંત anand જિલ્લામાં કોઈપણ જગ્યાએ દબાણ કરવામાં આવ્યા હોય તે દૂર કરવા તાકીદ કરી હતી અને હાલના સંજોગોમાં રસ્તાઓ ઉપર પડેલા ખાડાનું તાત્કાલિક પુરાણ કરવા પણ અધિકારીઓને સૂચના આપી હતી. જિલ્લા કલેક્ટરે સંકલન સમિતિના અધિકારીઓને તાલુકામાં આવેલ ગ્રામ્ય વિસ્તારમાં આવેલ પ્રાથમિક શાળા, વ્યાજબી ભાવની દુકાન, આરોગ્યની સુવિધા, આંગણવાડી સહિતની માળખાકીય સુવિધાઓ ગ્રાઉન્ડ લેવલે નિરીક્ષણ કરીને હકીકતલક્ષી અહેવાલ રજૂ કરવા જણાવ્યું. બેઠકમાં જનપ્રતિનિધિશ્રીઓએ શિક્ષણ, આરોગ્ય, રોડ રસ્તા, વીજળી, આંગણવાડી, ગેરકાયદેસર દબાણ, સિંચાઈ, રોડ સાઇટમાં ઇફેક્ટ કરી શકે તેવા હોર્ડિંગ્સ દૂર કરવાના પ્રજાલક્ષી પ્રશ્નોની રજૂઆત કરવામાં આવી. બેઠકમાં જિલ્લા પંચાયત પ્રમુખ હસમુખભાઈ પટેલ, સાંસદ સભ્ય મિતેશભાઈ પટેલ, બોરસદના ધારાસભ્ય અને વિધાનસભાના નાયબ મુખ્ય દંડક રમણભાઈ સોલંકી, ધારાસભ્યો સર્વશ્રી કમલેશભાઈ પટેલ અને અમિતભાઈ ચાવડા, નિવાસી અધિક કલેક્ટરે ઋતુરાજ દેસાઈ સહિત સંકલન સમિતિના અમલીકરણ અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.